Hello students, welcome back to Knowledge Garden. આજે ધોરણ નવ ગણિત ચેપ્ટર બાર Aakdasastra, એનો દાખલા નંબર આપણે પાંચ ગણશું. પણ દાખલા નંબર પાંચ ગણવાથી પહેલા આપણે જે ચાર દાખલા આગળ ગણેલા છે, તો સૌથી પહેલા જો તમે હજી પણ એ દાખલા ન જોયા હોય તો પહેલા એ દાખલા જોજો, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશો તો જ તમને ગણિત ફાવશે. આનાથી પહેલા આપણે લંબાલેખ કરેલા છે. લંબાલેખની અંદર એક શાબ્દિક માહિતી હોય છે અને એક આંકડાકીય માહિતી હોય છે, અને એના જે થાંભલા હોય છે એ છૂટા છૂટા હોય છે. પછી આજે સ્તંભાલેખ, આનાથી પહેલા પણ આપણે એક સ્તંભાલેખ કર્યું છે. સ્તંભાલેખની અંદર અહીંયા વર્ગ હોય છે, આને વર્ગ કહેવાય. જે જોશો તો આંકડાકીય માહિતી છે, ત્રણસો થી ચારસો, ચારસો થી પાંચસો, પાંચસો થી છસો, તો આ બધી આંકડાકીય માહિતી છે. અને અહીંયા સંખ્યા પણ કેવી છે? આંકડાકીય માહિતી છે. આ આંકડાકીય માહિતી છે એ વર્ગ સ્વરૂપે છે. પણ જ્યારે પણ તમે સ્તંભાલેખ કે બહુકોણ કરો, બહુકોણ હજી આપણે હવે શીખશું, પણ જ્યારે પણ તમે સ્તંભાલેખ કે બહુકોણ કરો ત્યારે એના વર્ગ જો અસતત હોય તો આપણે એને સતતમાં ફેરવવા જ પડે. હવે કેવી રીતે ખબર પડે કે ભાઈ અસતત છે? તો અહીંયા જોશો તો ત્રણસો થી ચારસો, ચારસો થી પાંચસો, પાંચસો થી છસો, તો આ પાછળનો આંકડો આગળ રિપીટ થતો આવે છે. પાંચસો થી છસો તો છસો રિપીટ થયા, છસો થી સાતસો, વળી સાતસો રિપીટ થયા, સાતસો થી આઠસો, વળી આઠસો રિપીટ થયા, આઠસો થી નવસો. તો આવી રીતે જો આંકડા રિપીટ થાય તો એ સતત વર્ગ કહેવાય. એની અંદર આપણે કાંઈ કરવાની જરૂર હોતી નથી. પણ અસતત વર્ગ હોય તો આ બે આંકડા અહીંયાથી રિપીટ થાય નહીં. તો પેલા આંકડામાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના હોય અને પાછળની જે રકમ હોય એમાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના હોય. એવો આપણે આગળ એક દાખલો ગણી પણ લીધો છે. પછી સ્તંભાલેખની અંદર બીજી એક મહત્વની બાબત યાદ રાખવાની, એની વર્ગ લંબાઈ. કારણ કે ઘણીવાર વિદ્યાર્થીઓ સ્તંભાલેખ વાંચે રકમની અંદર એટલે સીધો સ્તંભાલેખ દોરવા માંડી જાય છે. પણ સ્તંભાલેખ દોરવાથી પહેલા જોવાનું કે ભાઈ ઈ દાખલો ગણતરી વાળો છે કે વગરનો છે, ડાયરેક્ટ દોરાય એવો છે કે થોડી ગણતરી કરવી પડશે, સ્તંભ ઊંચાઈ શોધવી પડશે. ખબર કેમ પડશે કે દાખલામાં આપણે સ્તંભ ઊંચાઈ શોધવાની છે કે નથી શોધવાની? તો એના માટે આપણે અહીંયા નજર ફેરવવાની. જો અહીંયા કને બધે સો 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 વધે છે, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, બધી બાજુ સો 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 વધતા જાય છે. સો ઈ એની વર્ગ લંબાઈ થઈ. જેટલા પણ વધતા જાય છે અથવા બે વચ્ચેનો ડિફરન્ટ જેટલો છે બધા વર્ગમાં એક સરખો જો એ ડિફરન્ટ. જેમ કે જો ચારસો માંથી ત્રણસો બાદ કરો તો સો, પાંચસો માંથી ચારસો બાદ કરો તો સો, આમ બાદ કરો કે અત્યારે આમ બાદ કરો, છસો માંથી પાંચસો બાદ કરો, સાતસો માંથી છસો બાદ કરો, આઠસો માંથી સાતસો બાદ કરો, નવસો માંથી આઠસો બાદ કરો, તો બધેનો આન્સર કેટલો આવ્યો? સો આવ્યો. એટલે કે એની વર્ગ લંબાઈ સો છે. અને બધા જ વર્ગમાં એ વર્ગ લંબાઈ કેવી છે? સરખી છે. જો વર્ગ લંબાઈ સરખી હોય તો ખાવ લાડવો. શું કામ? કારણ કે વર્ગ લંબાઈ સરખી છે તો પછી આપણે આલેખ ડાયરેક્ટ કરવાનો છે, કોઈ જાતની ગણતરી કરવાની નથી.
હવે આપણે જોઈએ કે નિયોન બલ્બની આયુષ્ય ત્રણસો થી ચારસો સુધી હાલે એવા ચૌદ બલ્બ, ચારસો થી પાંચસો હાલે એવા છપ્પન, પાંચસો થી છસો હાલે એવા સાઠ, છસો થી સાતસો હાલે એવા છ્યાસી, સાતસો થી આઠસો હાલે એવા ચુમ્મોતેર, આઠસો થી નવસો હાલે એવા બાસઠ અને નવસો થી હજાર સુધી હાલે એવા કેટલા બલ્બ છે? અડતાલીસ બલ્બ છે. હવે અહીંયા આપણે મેં ડાયરેક્ટ એનો જો સ્તંભાલેખ દોર્યો છે બોર્ડની અંદર, તો જુઓ અહીંયા જીરો અને પછી સીધા ત્રણસો લખ્યા છે. તો જીરો થી ત્રણસો એટલે કેટલાનો ડિફરન્ટ થયો કહેવાય ભાઈ? ત્રણસો નો ડિફરન્ટ થયો કહેવાય. પછી જુઓ ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, પછી સો સો નો ડિફરન્ટ છે. તો એ તો બહુ અન્યાય હુઆ. કેમ? તો અહીંયા ખાલી અહીંયા ત્રણસો નો ડિફરન્ટ રાખ્યો મેં અને અહીંયા બધે કેટલાનો રાખ્યો? સો સો નો રાખ્યો. એટલે આ બધા આંકડા રડે છે કે ભાઈ અમને ખાલી સો સો નો ડિફરન્ટ ને આ બે વચ્ચે ત્રણસો નો ડિફરન્ટ, આવું અન્યાય શું કામ કર્યું? કારણ કે મેથ્સની અંદર અન્યાય થવું જોઈએ નહીં, બધેને સરખું મળવું જોઈએ. તો અહીંયા કને મેં આ નિશાની કરી નાખી, જેને આપણે કહીશું ગાપચી. ઝેડ આકારથી તમે આમ કરી શકો છો. આને શું કહેવાય? ગાપચી કહેવાય. ગાપચીનો અર્થ શું થયો? આ મારી ભાષા છે ગાપચી, ગણિતમાં ક્યાંય લખી નથી, નહીં તો વળી પાછા ગોતશો. તો આ ગાપચીનો અર્થ શું થયો કે ગાપચીનો મતલબ કે જીરો થી સો, સો થી બસો ને બસો થી ત્રણસો એ એટલામાં સમાયેલા છે. એટલે કે એ પેજ આમ વાળેલો છે, એની અંદર સમાઈ ગયા છે. એટલે આપણે જ્યારે ડાયરેક્ટ આંકડાથી શરૂ કરવું હોય ત્રણસો થી, નહીં તો તમે જીરો થી સો, સો થી બસો, બસો થી ત્રણસો એમ કરો તો પછી આ ગાપચી મારવાની જરૂર નથી. તો બધે સરખો જ થયો કે જીરો થી સો, સો થી બસો, બસો થી ત્રણસો એમ ડાયરેક્ટ કરી શકો. પણ ખાલી ખાલી ત્રણ ખાના, આ તો ત્રણસો છે, ધારો કે અહીંયા નવસો થી શરૂ થયો હોય તો તો તમારા નવ ખાના પછી આલેખ શરૂ થાય તો એ સારો લાગે નહીં ને પેજ એવડા મોટા હોય નહીં. એટલે આપણે જ્યારે જોવાનું કે ત્રણસો થી ચારસો સોનો ગેપ રાખ ગેપ રાખવો છે ને અહીંયા તો જીરો છે તો અહીંયા ગેપ વધી જાય છે ને બાકી બધેમાં પછી ગેપ એક સરખો છે, તો અહીંયા આવી નિશાની કરી નાખવાની તમારે. અને હવે જોઈએ વાય અક્ષ ઉપર શું આવશે ભાઈ. તો જોઈએ વાય અક્ષ ઉપર શું આવે છે. તો વાય અક્ષ ઉપર સૌથી મોટો આંકડો કયો છે? એટી સિક્સ. તો આપણે એટી સિક્સ સુધી એટલે કે નેવું સુધી તો જવું જ પડશે. એટલે મેં અહીંયા કને મારો બોર્ડ તો જરાક એવડો બધો મોટો છે નહીં, કારણ કે પાંચ પાંચનો ગેપ રાખીશ તો સાવ નીચેથી શરૂ કરવો પડશે અને નીચેથી શરૂ કરીશ તો એ વિડીયો તમને દેખાશે નહીં. મેં આલેખમાં પણ સમજાવ્યો, પણ ખબર પડી છે કે ભાઈ આલેખમાં પૂરો પેજ આવતો નથી અને બોર્ડમાં આપણે પૂરો પેજ જોઈ શકીએ છીએ. એટલે આ રીતે આજે કર્યો આપણે. તો દસ દસનો મેં ગેપ લીધો છે. તમારા આગળ આલેખ પત્ર હોય એમાં તમે પાંચ પાંચનો ગેપ પણ લઈ શકો છો, આવી રીતે પણ કરી શકો છો. પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, આ સોરી પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ એવી રીતે કરી અને નેવું સુધી જઈ શકો છો. અને નહીં તો દસ દસનો ગેપ લઈ લ્યો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું. અહીંયા તો જો બધે સાથે ન્યાય થયો છે, બધે વચ્ચે દસ દસનો જ ગેપ છે. હવે જોઈએ આંકડા આપણે નેવું સુધી તો લઈ લીધો. હવે કરીએ ત્રણસો થી ચારસો, એને ક્યાં સુધી લઈ જવાનો છે? ચૌદ સુધી. તો જો આ ત્રણસો થી ચારસો, હવે જો આ દસ, પછી આ બાર, આ તેર ને ચૌદ છે, આ ચૌદ. અહીંયા જે છે એ કયો આંકડો છે આપણો? ચૌદ છે. કારણ કે અહીંયા અમે પાંચ પાંચ લીટી ધારી છે, આમ એક બે ત્રણ ચાર ને પાંચ, તો બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એટલે એક લીટી બરાબર બે બલ્બ એવી રીતે આપણે લેખી શકીએ. તો આ દસ, પછી આ અગિયાર બાર, આ તેર ચૌદ. અને જો પાંચ પાંચ નો રાખ્યો હોય તો એક લીટી બરાબર એક બલ્બ. તો આપણે ચૌદ સુધી લીધો. પછી છે ચારસો થી પાંચસો. હવે ચૌદ સુધી એટલે આ ત્રણસો થી ચારસો બંનેને ક્યાં સુધી લઈ જવાના? ચૌદ સુધી. હવે ચારસો થી પાંચસો ને છપ્પન સુધી, તો જો આ ચારસો થી પાંચસો એને ક્યાં સુધી લઈ જશું? છપ્પન સુધી. પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન ને છપ્પન. તો આ આવી ગયો આપણો છપ્પન સુધીનો, બરોબર. પછી આવશે સાઠ. હવે જો ચારસો થી પાંચસો ને છપ્પન સુધી લઈ ગયા, હવે સાઠ, તો અહીંયાથી છપ્પન થી જ એકવાર આ સીધા સાઠ ઉપર લઈ લ્યો. સાઠ જ છે ને? હા. તો જુઓ આ આપણા થઈ ગયા સાઠ, બરોબર. આ લીટી તમને દોરવાની જરૂર નથી, આ તો મારે બોર્ડ ઉપર દેખાડવો છે એટલે હું તમને દોરીને દેખાડતી હોઉં છું. તો આને આપણે ક્યાં સુધી લીધા? સાઠ સુધી લીધા, એટલે કે આ સાઠ રાઉન્ડ ફિગરમાં જ છે. તો આપણે આ બોક્સને ક્યાં સુધી લંબાવ્યો? સાઠ સુધી. પછી એટી સિક્સ, તો એસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી ને છ્યાસી, આ આપણો એટી સિક્સ. છસો થી સાતસો ના બોક્સને છ્યાસી સુધી. પછી સાતસો થી આઠસો ને ચુમ્મોતેર સુધી, તો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર ને ચુમ્મોતેર, તો સાતસો થી આઠસો ને ચુમ્મોતેર સુધી. આઠસો થી નવસો ને બાસઠ સુધી, તો આઠસો થી નવસો એને ક્યાં સુધી? સાઠ અને એકસઠ, બાસઠ, બરોબર. અને પછી નવસો થી હજાર, તો એને આપણે ક્યાં સુધી લઈ જશું? અડતાલીસ સુધી. અહીંયા કેટલો ગેપ રાખવો અને તમારો આલેખ કેટલી લીટીનો છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જો આલેખ પાંચ લીટીનો હોય, પાંચ લીટીવાળો આલેખ હોય અને તમે દસ દસનો ગેપ રાખ્યો હોય તો એક લીટી બરાબર બે લેખવાના. અને જો દસ લીટીનો આલેખ હોય ને દસ રાખ્યા હોય તો એક લીટી બરાબર એક લેખવાનો. પાંચ લીટીનો ગેપ રાખ્યો હોય અને પાંચ પાંચનો ગેપ રાખ્યો અને પાંચ લીટી હોય તો જેટલી લીટી એટલો જ ગેપ હોય તો એક લીટી બરાબર એક થઈ જાય. પણ લીટી કરતાં ગેપ ડબલ હોય તો એક લીટી બરાબર બે કરવાનો. એટલે તમારા આગળ કેવો આલેખ પત્ર છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જેમ કે અહીંયા જોશો તો મારા કને જે આલેખ છે આ ટાઈપનો આલેખ. તો આ જે આલેખ છે એ કેટલાનો છે? દસનો છે, બરોબર? તો અહીંયા કને હું કા દસ લઈ શકું અને પાંચ લેવા હોય મારે દસને બદલે તો બે લીટી બરાબર એક કરી નાખવાનો. તો આવી રીતે થોડું ગણિત કોમન સેન્સ આપણે વાપરવાનું. જોવા જઈએ તો જેટલી લીટીનો આલેખ હોય ને એ પ્રમાણે ધારવાના. દસ લીટીનો આલેખ હોય ને તો દસ દસ ધારવાના, પાંચ લીટીનો આલેખ હોય ને તો પાંચ પાંચ ધારવાના, એટલે એક લીટી બરાબર એક. રાઉન્ડ ફિગર હાલ્યા કરે એટલે ભૂલ જ પડે નહીં. તો આ હતો આપણો દાખલા નંબર પાંચ. એમાં હવે સ્તંભાલેખ તો આપણો દોરાઈ ગયો. અહીંયા લખવાનું કમ્પલસરી એક એકમ એટલે આપણે કેટલા લીધા છે? દસ બલ્બ લીધેલા છે. અને અહીંયા કને નીચે શું લખ્યું છે? નિયોન બલ્બની આયુષ્ય. આ બધી માહિતી આપણે પૂરી લખવાની. નિયોન બલ્બનું આયુષ્ય. અને ઉભામાં શું લખ્યું છે? બલ્બની સંખ્યા. આ બધી જ માહિતી પૂરી તમારે ભરવાની. આ વાય, આ વાય ડેશ, આ એક્સ ડેશ, આ એક્સ અને આ ઉગમ બિંદુ ઓ. પછી સેકન્ડ પ્રશ્ન એમાં પૂછ્યો છે કે ભાઈ સિત્તેર થી વધુ, સોરી સાતસો થી વધુ ચાલે, સાતસો થી વધુ આયુષ્ય હોય એવા કેટલા બલ્બ છે? તો જો આ છસો થી સાતસો, સાતસો થી આઠસો એટલે સાતસો થી વધુ કહેવાય, આઠસો થી નવસો એટલે એ પણ સાતસો થી વધુ કહેવાય, નવસો થી હજાર તો એ પણ સાતસો થી કેવા કહેવાય? વધુ. એટલે કે છસો થી સાતસો એટલે એ સાતસો સુધીના કહેવાય. જો આપણે પ્રશ્ન એમ પૂછીએ સાતસો અને સાતસો થી વધુ તો આ પણ લેવાના. તો આપણને પ્રશ્ન પૂછ્યો છે સાતસો થી વધુ, તો સાતસો થી વધુ હોય તો સાતસો થી કરીને હજાર સુધીની એટલે ત્રણ સંખ્યાનો આપણે સરવાળો કરવાનો. એટલે શબ્દ ઉપર ખાસ મહત્વ આપવાનું. જો તમને એમ કે કે સાતસો અને સાતસો થી વધુ, તો જોવા જાય તો સાતસો એ આમાં જ સમાઈ ગયા કહેવાય, એટલે આપણે આ જ લેવાનો. તો આવી રીતે ચુમ્મોતેર, બાસઠ ને અડતાલીસ આ બધેનો સાતસો થી કેવો છે? વધુ આંકડો છે. એટલે કે ચુમ્મોતેર, બાસઠ ને અડતાલીસ, એકસો ને ચોર્યાસી બલ્બ એવા છે કે જે સાતસો થી વધુ ચાલ્યા છે. તો આ થયો આપણો દાખલા નંબર પાંચ. નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર છ કરશું. આ દાખલા નંબર છ છે એ બહુકોણનો છે. એકાદો આપણે આવૃત્તિ જેમાં સ્તંભ ઊંચાઈ શોધવાની હોય એવો દાખલો પણ કરશું. તો જોતા રહેજો knowledge garden અને બધા જ વિડીયો ક્રમસર જોજો, જેથી કરી અને તમને સરખું યાદ રહે, સરખું સમજાય. અને તમારા વધુ ને વધુ ફ્રેન્ડ્સને શેર કરજો, જેથી કરીને ફ્રી શિક્ષણનો લાભ બધા લઈ શકે. ને તમારા કોઈ પણ ડાઉટ્સ હોય તો એ પણ તમે અમને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.